પૂર્વ કચ્છ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમાએ અંજારથી વીડી તરફ જતા રસ્તા પર એક શંકાસ્પદ હાલતમાં ટેમ્પાનું ચેકિંગ કરતા નેવું હજારની કિંમતનું સોયાબીન તેલ સાથે એક વ્યક્તિની અટક કરી હતી. અમદાવાદ જથ્થો લઈ જવામાં આવતો હતો. હુસેન નગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના વીડી તરફ જતા કાચા રસ્તા પર મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ ટાઈમની અ, લોકલ ક્રાઇમ અ, બ્રાન્ચની ટીમે ટેમ્પોમાં રૂપિયા નેવું હજારની કિંમતનું બારસો લીટર ચોરી કરેલ કાચા સોયાબીન તેલ સાથે એક વ્યક્તિની અટક કરી વાહન સહિત કુલ ત્રણ પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને અંજાર પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવ્યો છે. એલસીબીના પીઆઈ એન એન ચુડાસમાએ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ચોક્કસ બાતમીના આધારે કાચા સોયાબીન તેલનો અ, જથ્થાની ચોરી કરી અને રોટરીનગર નંદી શાળા પાસે ટેમ્પો આવી રહ્યો હતો. ટેમ્પાને અટકાવી તેમાં તપાસ કરતા ચાલક ભીખુભાઈ સુમારભાઈ મહેશ્વરીને ટેમ્પામાં ભરેલ કાચા સોયાબીન તેલના આધારે પુરાવા માંગતા તેમની પાસે પુરાવા નહીં મળતા આખરે તેલના જથ્થા સાથે ત્રણ પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચાલકે આ જથ્થો આદિપુરના સાધુ વાસવાણી કુંજમાં રહેતા હરીશ ગોયલ અને બાજુના એક વાડામાંથી ભરાવી આપ્યો હતો તેવી કબૂલાત આપી હતી. અમદાવાદ આ તેલ લઈ જવામાં આવતું હોવાથી પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.